Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના 45 જેટલા ખેડૂતોએ સ્કાય યોજના અંતર્ગત નખાવેલા સોલાર પ્રોજેક્ટના ઇન્વર્ટર બગડી ગયા હોવાનો આક્ષેપ કર્યો છે. આ બાબતે જે તે એજન્સીને રજૂઆત કરતા તેમના તરફથી કોઈ પ્રત્યુત્તર ન અપાતા હોવાનો આક્ષેપ પણ કરાયો છે. ખેડૂતોએ કહ્યું હતું કે અમે લોન લઈને આ પ્રોજેક્ટનો ખર્ચો કર્યો છે, અમને હાલ જે નુકસાન જઈ રહ્યું છે તેની ભરપાઈ કોણ કરશે? પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના નલિયા ફીડરમાં 45થી વધારે ખેડૂતો દ્વારા સોલાર મંજૂર કરાવી પોતાના બોર ચલાવી શકાય અને વધુ આવક મળી શકે તેને લઈને વિદ્યુત બોર્ડના અધિકારીઓ પાસેથી કાગળની કાર્યવાહી કરી મંજૂર કરાવી અને સોલાર પ્રોજેક્ટ લગાવવામાં આવેલો. ગણતરીના મહિનાઓમાં જ આ પ્રોજેક્ટમાં લગાવેલા ઇન્વર્ટર બગડી ગયા હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. ઇન્વર્ટર બંધ થઈ જવાના કારણે ખેડૂતોએ હાલ નુકસાન સહન કરવું પડી રહ્યું છે, તો બીજી તરફ સોલાર પ્રોજેક્ટ માટે જે લોન લીધી છે તેના હપ્તા પણ ભરવા પડી રહ્યા હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું. ખેડૂતોએ કહ્યું હતું કે આ બાબતે અમે સોલાર પ્રોજેક્ટ લગાવનાર એજન્સીને ફરિયાદ કરીએ છીએ તો અમારી ફરિયાદ કોઈ સાંભળતું નથી. અમારા ફોન ઉપાડવાના પણ બંધ કરી દેવામાં આવ્યા છે. ખેડૂતોને જે લગાવેલ ઇન્વર્ટર બળી ગયા હોય, ખેડૂતોની આવક બંધ થઈ જતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ખેડૂતોને બોર પણ બંધ થઈ ગયા અને સોલારની આવક પણ બંધ થઈ જતા ખેડૂતોને મહામુસીબતે લોન કેવી રીતે ભરવી તે પ્રશ્ન ઊભો થયો છે. ખેડૂતોએ કહ્યું હતું કે કંપની દ્વારા ખેડૂતોની સર્વિસ આપવાનું અને દરેક જગ્યાએ તેમના માણસો રાખી ચકાસણી કરવાની ખાતરી આપી હતી, પરંતુ કંપની દ્વારા કોઈપણ જાતની સર્વિસ આપવામાં આવતી નથી, જેને લઈને ખેડૂતોને અંદર રોષ જોવા મળી રહ્યો છે. વારાહી યુજીવીસીએલ પેટા વિભાગીય કચેરી નાયબ ઇજનેર RS ચૌહાણે જણાવ્યું હતું કે અમે એજન્સીને લેટર લખી જાણ કરી દીધી છે, પરંતુ એમણે એવું કહ્યું હતું કે ઇન્વર્ટર રિપેરિંગમાં ગયા છે, આવે એટલે લગાવવામાં આવશે.
સાહેબ, મારે 4 મહિનાથી ઇન્વર્ટર ભરી ગયું છે. ભરતભાઈને ફોન કરા તો કોઈ ધ્યાન દેતું નથી. અમારે આ કેવી ડોર આ સ્કીમ, અમારે આ લોન કેવી ડોર પૂરી કરવી? કાલ પછી અમારા નાના ખેડૂત માટે આ લોનનો ભરત કેવી ડોર અમારે ભરવાની સાહેબ?
તો શું માગણી?
મારે ઇન્વર્ટર સાહેબ ભરી ગયું છે.
તો શું માગણી?
ડુપ્લિકેટ ઇન્વર્ટર આવી નાખી ગયા છે. ઇન્વર્ટર ચાલુ કરવાની પ્રયત્ન અમે કરવાનું કરાય છે.
આ સૂર્યશક્તિ કિસાન યોજના ને આ લોકોએ એક જાતનો ફ્રોડ જ કર્યો છે અમારી સાથે. અમે જોયા જાણ્યા વગર એગ્રીમેન્ટોમાં સહી કરી નાખી, એ જ અમારી મોટી ભૂલ. 40થી વધારે કનેક્શનો સોલારના અમારા આ નલિયા ફીડરની અંદર છે. એમાં મારા ખ્યાલથી મહિનાની અંદર 2-3 વખત તો અમથું બંધ રહેતો ને છેલ્લા 6 મહિનાથી મારું પોતાનું ઇન્વર્ટર બળી ગયું છે. હું ભરતભાઈ કોઈક છે એમને ફોન કરું છું, એમના બીજા કોઈક નીચેવાળા છે એમને ફોન કરું છું, પણ એ લોકો પહેલાં આપણને ફોન કરીને સારું સારું બોલે, પછી કંઈ આવતા છે નહીં. એટલે એક જાતનું અમારા પર આ ફ્રોડ કર્યું છે.
અને અમને ખોટી રીતે આ લાવીને અમારી એક તો જગ્યા રોકાવડાવી, ઉપરથી ના તો અમને કોઈ આ યુજીવીસીએલ વાળાનો લાભ મળે કે નહીં કાંઈ. એટલે આ ડુપ્લિકેટ ઇન્વર્ટરો નાખ્યા છે. ઇન્વર્ટરોનો કોઈ એમ માનો ને કે એ હાલતા જ નથી એમ કહો તો કહેવાય. હવે 7.5 વર્ષ સુધી આની એમ કે ગેરંટી, 7.5 વર્ષ તો બહુ દૂરની વાત છે. અત્યારે જ અમે બધા બેઠા છીએ આ રીતે નથી. અમારે જો આ અમે સોલારના ભરોસે રાખીએ તો અમને લાઇટ અમારે 7 રૂપિયા યુનિટ ખરીદવી પડે. જે સરકારી જે અમને લાભ મળતો હોય, જે કિસાનનો લાભ કે જે યુજીવીસીએલના નિયમ પ્રમાણે 40 પૈસા યા 60 પૈસા પ્રતિ યુનિટ, એના બદલે અમારે 7 રૂપિયા. એટલે હવે અમારે આ 6 મહિનાથી તો બંધ પડ્યો, તો પછી અમારે કોની પાસે જઈને કરવું અને આ અમારું આ નુકસાન કોણ આપશે એમ?